હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે વાગે ગયા 3:45, 3:45 વાગ્યા ફીટ. અને મેં હે ને પાડિયાઓને બધાની બહાર કાઢતી હતી, તે બારોબાર કાઢી લીધા ને તબેલામાં એ પગ મારવાનો હે અને કામકાજ ચાલુ છે એમાં ઝીણા મોટા ઝીણા મોટા. ને હું 2 વાગ્યાની, બપોરના 2 વાગ્યાની એમાં આડાઅવળા કરતી હોય, તે એ વટાણે પછી પાડડાને બહાર કાઢે ને પાવડો મારી ને મારે ખાડો વાઢવા જવું. ઓલો ખાડામાં ખડ હે એ જરી જરી વાઢવાનું ચાલુ કર્યું, નકર ભેગું થાહે નહીં કંઈ ડૂસે એક ઇંચી. તે જામાં હા પાવડો મારવો ને આ હે ને બહુ જ તડકા ને ગરમી પડવા માંડ્યા ને એટલે એકદમ ના. અને પંખા ચાલુ હે ને આપણી આ ભીંની પણ થોડા થોડા ખાડા પડે ગયા. નવી લીધી હતી ને એને જરા જરા ખાડા પડ્યા હે, કેટલાક દી કાઢે, લગભગ જાજા દી તો નહીં કાઢે. ને વાતાવરણ વધારે ગરમ હે ને એટલે એના લીધે આપણે થાય કે તાવ કી હોય એવું લાગે. ને અટાણે તો હે ને તો તબેલામાં હાવ માધાયણું બોલે જો અહીં શિયારી કોરા હાવ સંદાઈ વી પડે અને એટલી ભરાઈ દે. લક્ષ્મણ ગો ઘાણી મૂકવા અને દોરીવાળીની ઈણી દોરી હજે છોડીને તો હજે એવું 4-5 દી પછી છોડે નાખ્યું તે ઉપાધિની. ને પાડોળા બહાર નીકળે ગયા ને આજ એક ડૉક્ટર આવ્યો હતો ગાયની બીજદાન કરવા, તે કયું મુકાયું હોય એ તો મને નથી ખબર, પણ બીજદાન કરવા ડૉક્ટર આવ્યો હતો ગાયની. અને અંદર તો તમને હે ને એટલું બધું કંઈ નહીં સંભળાય અસલ હરખું, કે આ પંખા હાલે ને તે. ને જો મારે આણો હે ને પગ પડ્યું ને એમાં પગ મારવો, અહીં પગ માર દે ને અહીં તો આ બધું ખાઈ જાય. હાય બેટા. રીના કંઈક પાણી ભરવા જાતી લાગે. ને લક્ષ્મણ ઘાણી મૂકવા ગો. હાય ભોડા. ને હાવ માપી માપી નિરણ કરી ને તે બધું અસલનું હરખું ખાઈ જાય. ને વટાણે આગળ લીલાની નિરણ કરવી. ને કોઈની પણ ડૂસો વેસવાનો હોય ને ભાઈવીથી વેસવાનો તો એ કોઈની કહેવાય જ નહીં કે ભાઈવીથી વેસવો હોય, પણ મૂંગા જીવનો સારો હોય, કોઈની વેસવાનો હોય માપની કિંમતનો તો આહે પાહે હોય ને તો જરૂર કોમેન્ટ કરજો. આપણી લેવાનો જ થાય હજે તા. જો અહીં બધી ખાવા માંડે, પછી અહીં પગ મારી દઈએ ને એટલે બધું આડાઅવળું પડ્યું હોય ને એને મોઈ કરી દેવાનું, એ આખા હરખા ખાવા માંડે. ને આ ભીંને મારે કાં વાંધો હોય ને એ મારો રામ જાણે, પણ કોઈ દી ઈ મને વાસતી જ નથી.
અને 2-3 દી થયા ને મારા ફોનમાં હે ને નેટનો એટલો પ્રોબ્લેમ હે ને કે બિલકુલ નેટ, હા, વાઈફાઈ કનેક્ટ કરા ને લખમણના ફોનમાંથી તો જ મારે નેટ આવે, નકર મારે બિલકુલ નેટ આવતું જ નથી. તે મારા બાપાને એક દી ફોન હતો ને તે કહેતા હતા કે વાઈફાઈ નખવી લ્યો, તે ચોક્કસથી વાઈફાઈ નખાવવું પડીએ. કે ને કંઈ વિડીયો અપલોડ જ ન થાય, નો સેવિંગ થાય, નો અપલોડ થાય. ખબર મણી કાં પછી ભાણવડ દેખાણા તો થાય, અપડેટ કે કંઈ નથી આવ્યું ફોનમાં તા, તોય એટલો ફોન ઓલો થાય. આ રોગે મોગો ડૂસો હે ને પછી પડ્યો રહીએ ને પાણી વાળો થાય ને એટલે બગડે જાય, કંઈ મતલબ વગરનો થઈ જાય. એટલે અટાણે ડૂસો બસાવે ને જ ખવડાવવો પડે. ને નીકળવા દેવામાં આપણો પગ ઉસીપાવે દઈએ ને તો ભાંગેલી ગમાણ આવે એક કોરા ને એક કોરા એનું માથું આવે. ને પાવડો મારવાનો હે, ઊભી બધું થઈ ગયું. એમાં અસલનો પગ મારી દીધો, તીર ઉપારું કામ થઈ ગયું. એ પાવડો મારવાનો હે, પાડિયા નિરણ કરી દીધી. જો આણી પણ હે ને અખાઈ અસલની બહાર કાઢે, લાઈનસર બાંધે અને નિરણ કરી દીધી. જો આણી આથી આઈને મીરાન બે માં પાસે પાસે જ રહીએ, તેને મીરાન બે પાસે પાસે બાંધ્યું. આણી એના પાસે આ બે ભેગી રહીએ પાછી, આણી એ જોડ ઘટે. જો એ આ બધા હે ને નાંગરા દાદે એક દિવસ ઝીણો ઝીણો મેં વરતો હતો ને તાર હે ને ખોડે દીધા, તે નાંગરા એમ બાંધી દઈએ. ઓલા તમારા તબેલામાંથી અસોડા ને મોવડા ને જે તૂટે ગલ નીકળે ને એ હું હાંસવે રાખા. પછી ઈણા હે ને જો આવા એમાંથી ખાલી આ બે ત્યાં ગમે એ કરીએ તો એ બાંધ્યા જેવા નીકળે જ જાય. તે ખીલા ન ખોડવા ને ખીલામાં એના પગુની ને આપણી કંઈ ઉપાધિ ન રહીએ. તે જો. અને આણું મોં ફેટ્યું રહ્યું હે, છે ને ઝેરી તડીકો હે હાવ. જો. અને ખાતર સડાવવાનો અમારે હે ને આ સુધી પૂગે હાવ જબરું. ને આણી હે ને બધાને આ એક પાડીની ખબર નહીં કામ થતું હોય ને તે ધૂળ ખાતી હોય કે ભૂખદ્રવ કરતી હોય, એ એક જ ઠાવકી નથી થતી, બાકી તો બધાયની વાંધો નથી. આણું તો મોં ફાટ્યું રહ્યું ખા તડક્યો અને એ એકલી કાંઈ નથી રહેતી ઓલા વગરની, આણા વગર, આ બધી પેનલ વગરની. જાણે બેહે જાઉં, તડકો થાય ને તડકાના જરીક તપે ઠાવકા.
3:45 થયા આજે તો હે ઠાવકો તડકો ને આમાં હે ને મેં ધ્રોકડની પડીકીયું માર્યું. ધ્રોકડ મારી ખબર નહીં કાં વાહે પડે ગઈ ને પડીકીયું મારીએ, બોરડીની ભેગી કરીને મારીએ તો એ ધ્રોકડ જ નથી જતી. કોઈ પાસે સારું સજેશન હોય ને તો આપજો હમણાં કે ધ્રોકડની દવા કઈ દવા છાંટવાથી ધ્રોકડ જતી રહે, એ કોઈની જો કંઈ ખબર હોય ને તો કીજો. અને આપણી આ હે ને હું 2-3 દી ને હમણાં આમાં જ કામ કરતી હતી. આ બધાય હે ને હરખા કરે અને એમાં ક્યારા જેવા કરે ને બધાયમાં બકાલા વાવ્યા, એટલે આમાં વટાણા વાવ્યા, આ ક્યારામાં, ઓલા ક્યારામાં ઓલા ભીંડા વાવ્યા અને પેલો ક્યારો હાવ હે એમાં લહણ વાવ્યું અને આ ક્યારામાં બીટ ને ઈ વાવ્યું અને હજે હે ને એમાં ડુંગળી વાવવાની બાકી હે. તો ઓલી કોરથી પાણી આવે, એ વાંથી ઉપરથી પાણી આવે ને આ કોરથી પાણી આવે, આ કંઈ ગાડો ભરવાનો મેળ આવે એ નથી. અને રોગું પડ્યું રહે અને રોગી ખડની દવા મારવી ને ખાલી રોગે રોગું નેદવું. એથી તમે કીધું આ વાવે જા, તે એ બસ વાવે ને બધાયમાં અસલ મેથી ને ધાણા ને પાલકું ને બકાલા બધાય વાવે વાવે ને આ એટલા પાણા જો આમાંથી નીકળ્યા એ બધાય પાણા કાઢીને ત્યાં નાખ્યા અને પારી જેવું કર્યું તે પાણી પણ ધોવાઈને ન આવે ને આ બધા આપણા ઘેર જાય એ દોવડા હે. અને ઓલી વાર રીંગણીની તો બધું એને રાખી દીધું ને રીંગણાની એ પણ અસલના ઉતરવા માંડ્યા ને તુરદારી એવી રૂપારી થઈ ગઈ. હું આવી ડેલામાં, ડેલામાં હે ને આજ હવારે બધાય ઉઠતા હતા ને એટલે બધાય ભેરા કરે કરે અને ભરવાના હોય એ બધા અહીંયા ઢવડે ઢવડે ભેરા કર્યા ભર્યા. મારે જોઈએ દાંતરડિયું બૂટું ને આમાં હે ને દાંતરડિયું મજૂર ગયા વાટવાથી હું કામ જરીક વાર જાન અને જરીક એક જ જગ્યા વધી ડેલો ભરાતા. જો ડેલો ભરાતા એટલું ખાતર હે અને એટલી જગ્યા હે. ને મારે આ પાસે એક ભાઈ ખેડે ને તે ઈ વગાડે ગીત ફોનમાં, તે મારે જો ન્યા એને ઉતારે ને તો આવે કોપીરાઇટ. આમાં તો એક જ દાંતરડી છે ને એ ધૂળ પાપ જેવી છે. ગરમી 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 તે હાવ નીંજરા જઈએ. બે દાંતરડીઓ હે પણ એ કંઈ વાઢે ન્યાલ કરે ઈ નથી. બારણા ભેડતી જા. 4 વાગ્યા હે. અભી ત્યાં બધું સા પી લીધો તે સાના ઠામને બધું અડાવરું પડ્યું, યસ્ત વ્યસ્ત એ કંઈ હરખું કરી નાખા ને એવું જા વાઢવા. અને તમે ગમે એવામાં મહેનત, જેટલી મહેનત કરો ને એટલી મહેનત રંગ લેવે. ગમે એવામાં એટલે ગમે એવામાં બકાલા હે, બીજું હે, તબેલામાં હે, તમે જેટલું ધ્યાન દે અને જેટલો જાજો ઢળો કરો ને એટલું જાજુ મળે. મારું એવું માનવું હે ને આપણે ખુદને તો અનુભવ હે. એટલે હાલ એક દાંતરડીને તો મેળ પડે ગયો. આ હે ને લહણ વાવતા વધ્યું ને એ લહણ હે, તે મેં કીધું ખાવામાં કામ આવે જાય. તે ઈ આણી આની આ મૂકી દીધું તું, તેણી ઘેર મૂકવાનું હે. અને આખો ફૂલ મોટો ક્યારો ભરાતા લહણ વધ્યું ને એટલું લહણ પરવા મેં વાવ્યું નહોતું, પરવા તમે લીધું હતું જ, કારણ કે પરવા મારે કાંઈ જગ્યા નહોતી રહેવા દીધી, બધું વાવી દીધું હતું એટલે જગ્યા નહોતી વધી, તે નહોતું વાવે હકી. પણ અવાર ત્યાં ફૂલ લહણનો ક્યારો કર્યો, આપણી ખાઈએ અને મજૂર નહીં ખાવા થાય, એટલે બેયનો હાલે ઈ. અને ઓલો ભાઈ હે ને ગીત વગાડે ને તે હું જીવું ઓલું કરા ને એવું મારે કોપીરાઇટ આવે. અને એક ત્યાં 2-3 દી વીડિયો આવતો હોય ને એમાંય પાછું કોપીરાઇટ આવે, એટલે કંઈ નહીં એવું થાય. એટલે હાલો, એ થોડીક વાર પછી જ વીડિયો કન્ટિન્યુ કરી હું. તો હું આવી હતી ખડ વઢવવા, તે ખડ તો બધું વઢવે દીધું, બે સીપિયા વઢવ્યા તે વઢાઈ ગયું ખડ. અને ગરમીમાં હાવ લથપથ થઈ ગયા ને આ આખું એવા અમારું ટ્રેક્ટર દેખાય ત્યાં સુધી વાઢવાનું હોય, આ બધું અહીં વાઢવાનું હોય. અને હા હો હા ને ધમોધમ થઈ ગયા ને પાછા ભેગા લાકડા કાઢતી હતી, તે હું સુલે રાંધા, તે સુલા હાટું લાકડા પૂરા થઈ ગયા હતા અને વરસાદ જેવું વાતાવરણ હતું તે કંઈ બહુ આગો થયો નહોતો અને વાઢમાં નહોતા તે મેં કીધું આવી ને તે લેતી જા. અને દાદોની આજ ઘેર હતા, તેણે મને મલક ટેકો કરાવ્યો હતી, એ પણ ઘણું બધું કામ નીકળે ગયું. તો કામ ઘણું બધું કામ કર્યા રાખીએ, કરવાવાળા માણસને તે કામની કમી જ ન હોય. ને હું હે ને અઘોસરમાં ગીરા ને એટલે બસ મને હે ને હા બહુ જ ની ગરમી થવા માંડે ને એટલે ધોળણ બહાર નીકળી જાય, નકર હે ને મને બીપી લો થઈ જાય બીકની મારી, એટલે કઈ ઘા ફટાફટ બહાર નીકળી ગઈ. અને આમાં હે ને બહુ જ ની આખડી કેમેરો ફેરવીને દેખાણા, અઘોસર બહુ હે ને તે જીનાવર એટલા ભૂટકે ને કે વાત જ કરમ, ભૂટકે બોલાવે ને એટલે મલકના ને મલકના ત્રણ ચાર તો અમે આકડી નાકડી જોઈએ. એટલે હાલો આપણે કેમેરો ફેરવીને જોતા જઈએ. અને અમારે થઈ ગયું દવાનું ટાણું, તે હું જાતી હતી ઘેર. બર્તનની બથ ભરી, આમાં હેઠું જોવું પડે. હજી આગળ મેં થોડાક બર્તન કાઢ્યા તે એ કાઢવાના હે ને આ ચોખ્ખું કરવાનું હે, આમાં વાવવું પાછું, તે આખું બીડ ચોખ્ખું કરવાનું હે. તે એવા હાટુ આમાં ઢૂક્યા પડ્યા હતા. એ અહીં ટાયા ને દાદો ને દાદીની બધા વઢવે વાઢે લીધું ને ભરાવે. હે દાદા? હા હા, હું લાકડા નિકાલવા ગઈ હતી કે? હા હા, લાકડા લેવા ગઈ હતી. મને બોલાવે દૂધ નિકાલવા, નહીં તો દૂધ થોડું નીકળશે મારા વગર વા. હા, એને શું થયો? હા, Aayush ખૂંદવા, Aayush સીપીઓ ભરવા આવ્યો. એ સીપીઓ ભરે, દાદી ને દાદો ભરાવે, રીના ઘેર વહી ગઈ અને મારે ઘેર જાઉં, ડોહા ભરાવે અને આવતા રહી. અને જો આમાં હે ને હું રાવણા વાવે ગઈ, તે એને રાવણા ને બીલિયું હે એમાં, તે એ હું એ પારો હે ને હાલો દેખાડે ત્યાં ઘડીક.
જો આ રાવણા હે ને એ વાવે ગઈ તે અહીંને ફરતે ને ફરતે આપણી ખાઈએ, પંખી ખાય, માણસ ખાય. આમાં ને બીલિયું હે, એમાં તરા ભર્યું હેઠિયું હેઠિયું હે ને બીલિયું હે ને આ કોરા રાવણા હે. તે હું ચોખ્ખું કરે જા અને કાઢે ને વાવે દા, એમાં તે કામ નીકળી જાય. એ સુમાહામાં વાવે ગઈ હતી તે અસલ મલક રૂપાના ઉજરે ગયા. ને જાય ને હેઠા પાણી ભર્યા અમારે. આ પાણી તો સુકાય જ નહીં, બારી માં ભર્યા જ રહ્યા વેકરામાં. ને આ વેકરો જ છે, અમે આ વાવીએ ને એ બીડકું હે ને એ પણ વેકરામાં જ છે. એટલે હિયારે ઉનાળે થાય, સુમાહામાં હે ને આવું ખડ જ થઈ જાય. આ ખારિયું ખડ થાય ને એ ખડ થાય. હજે ઓલી કોરનું બીડ હે ને એમાંય વાટતા, પણ એમાં હે ને હાવ બહુ જ ની અઘોસર હે ને હાવ શેરી કોરાથી જંગલ હે ને તે બહુ બીક લાગે. અને આ પાણી ભર્યા હોય ને જો એવડા એવડા દરવું હે આમાં હાવ તે ભેખાડ્યું જો આ દર કહેવાય, આ દરવું હે ને હાવ એવા તે બીક લાગે. એકલી હોય, મજૂર હોય ને તો ન વાંધો આવે, તો તો ભેગી જા. નાદી ભરીને દાંતડા લઈને આવતા રહેજો. હા,
આવડે.
કેતા સોટિયા
Aayush તકલી Aayush કઈ
નથી આવડતો.
આવડે. આ વિરાટ હા ભૂતકાળ બોલતો હતો. હા, કાકી બોલતો હતો.
બોલતો છો.
સુટિયા એ સુટિયા.
બધા હે ને મારે સેલ પડે ને ત્યાં તણાઈ તણાઈને આવે. ને આ બધું હાવ હે ને આપણે રોટાવેટર મારી દેવાનું હે આમાં. ને પારા મારા હરખા કરે, હમું નમું કરે ને પાછા એ વાવ્યું. અને જો આવા હાવ ખડું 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 દુનિયાના એ આ બધું સરે, આ પાણી રેતિયાને વૈયા જાય. 5:15 થઈ ગયા. હું બર્તન લેતી જાય કા ઘેર વહી જાય ને તો એ બેહે જાય. ભેહું મારી બે એવા હે રાયડો રાયડ થાય, ઓલા કદાચ બેહેગા હોય કે કામ કરતા હોય. જો આ હુએ ગામ બધાય.
ખાવા તો મંડ્યું. કૂટી પાડે અને નાખી દીધું. અસલ પાણીના જે પીએ જાય આગળ હમણાં જડ્યું નથી ને લીલું, તે કૂટી પાડે નાખી. અને અમારી કૂટી કાતા વાતા ન હોય, અસલ એવી ને ભાર દેન પાડે ને તે કાંઈ પાંદડાનું નામ ન પડે ને કામ ડૂસો હે ને એ કંઈ ખબર ન પડે, એવી કૂટી પડી જાય. ને મકાઈ ખોરનું બાસકું ઢોર્યું. જો આવું હાવા આ બધો કદડો હે ને એને પાડે નાખી કૂટી. હજે તો ત્રણ ચાર નીરણું થાય. અમારે એક નિરણ 2200 2500 રૂપિયે થાય.